તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું આજના નવા વિડીયોમાં અને આપણા તમામ ખેડૂત ભાઈઓ તથા યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, ઘઉં પણ સરસ રીતે નીકળી ગયા છે. આપણે કાલે ઘઉંનો જે વીડિયો આવ્યો એ આપણે આમ જોવા જઈએ તો ઘઉં, મરચા, ચણા, જીરું કોઈ પણ જણસીનો આ વર્ષે ભાવ ખેડૂતોને મળી રહ્યો નથી. હાલ મરચામાં તો સ્થિતિ એવી છે કે અત્યારે વેચવા પણ ખૂબ મુશ્કેલી પડે છે. આપણી જે બીજી વીણીની ભારીઓ છે હજી આમનામ જ પડી છે, ક્યાં વેચવા જવા કાંઈ આપણને દશ પડતી નથી. તો અત્યારે હાલ આપણે મરચામાં હવે આમ જોવા જઈએ તો છેલ્લી વીણી છે, ઉહડો હાલે છે અને આપણે હવે ઘર મેળે એટલે કે આમાં માણસો નાખવા પોહાણ થાય એવું નથી અત્યારે હાલ. જો આપણે માણસો નાખી તો અત્યારે ખાલી માણસો ના થતા આપણે આપણી પાસે પૈસા ઘટે એવી અત્યારે હાલ મરચામાં સ્થિતિ છે. અને મરચામાં આમ જોવા જઈએ તો વધારેમાં વધારે મહેનત મરચામાં રહેતી હોય છે, કારણ કે મરચા એક ફેરી તો ઉતારવા પણ ખૂબ મુશ્કેલ થતા હોય છે અને ત્યાર પછી એને તૈયાર કરવા એટલે કે મરચાં ઉતરી ગયા પછી એને તૈયાર કરવામાં પણ ખૂબ જ મુશ્કેલી થતી હોય છે. એટલે કે જે આપણું આમ જોવા જઈએ તો એક ભારીની આપણે ગણતરી કરીએ તો એક ભારીની અંદર બે મણમાં થોડુંક ઓછું રહે એટલું મરચું એની અંદર હમાય છે. તો આપણે એક ભારી કમ્પ્લીટ થતા એમાં સ્પેશિયલ તો એક માણસ પહેલાં એમાં ઉતારવામાં જોવે છે અને ત્યાર પછી એક માણસ એમાં ભારી તૈયાર કરવામાં જોવે છે. તો એક ભારી જો તૈયાર થાય તો એમાં બે માણસ જોવે છે. તો અત્યારે બે માણસની મજૂરી થાય છે 350 રૂપિયા અત્યારે મજૂરી છે અને 700 રૂપિયા એક ભારી કમ્પ્લીટ થતા થાય છે. તો આમ જોવા જઈએ તો અત્યારે એમાં ભારીની અંદર બે મણ સામાન્ય રીતે બે મણ 35 કિલો 36 કિલો એ રીતની એમાં મરચું હમાતું હોય છે. તો આમ આપણે ટોટલ મરચાંનો હિસાબ કરવા જઈએ તો મણના અત્યારે હાવ અત્યારે આમ નાખી દેવાના ભાવ છે. એટલે કે આમ તો જોવા જઈએ તો ખેડૂતની ઓણ કિંમત જ નથી થઈ. આ જે કોઈ પણ જણસીના એટલે કપાસ લઈ લો, મગફળી લઈ લો, મરચાં લઈ લો, ઘઉં લઈ લો, જીરું લઈ લો, કોઈ પણ વસ્તુના આ વર્ષે ભાવ નથી. એટલે આ વર્ષે ખેડૂત હાવ મરી ગયેલો જ એમ જ ગણવામાં આવે છે. અત્યારે એની અંદર આ મજૂરીથી કરાવવું તો પણ મુશ્કેલ પડે છે. ને આપણે મરચાંની જો વાત કરીએ તો 700 રૂપિયા એક ભારી કમ્પ્લીટ થતા એ 700 રૂપિયામાં મજૂરી બે છે. ત્યાર પછી આપણે કોઈ પણ સ્થળે કોઈ યાર્ડમાં આપણે ગોંડલ યાર્ડમાં લઈ જઈએ તો વાહનવાળા એક ભારીના 90 રૂપિયા લે છે, પ્લસ એક કંતરના 90 રૂપિયા થાય છે. તો ટોટલ સરવાળો કાઢીએ તો મરચાં હાવ આપણે મફતમાં જાય છે. જે ખેડૂતોએ રોકાણામાં કર્યું હોય, દવા ખાતર ચડાવ્યું હોય, એની અંદર મહેનત કરી હોય, એની અંદર હાથી ચલાવી હોય, આખો વર્ષ આમાં 8 મહિના મહેનત કરી હોય છે, છતાં પણ એમાં એક રૂપિયો કમાતો નથી અત્યારે હાલની પરિસ્થિતિ પ્રમાણે.
તો આપણે જે આ આજનો વિડીયોનો હેતુ એ જ છે કે આપણે આ ખેડૂત છે એનો આમ જોવા જઈએ તો ખેડૂત જગતનો તાજ છે, એટલે કે જગતનો બાપ છે. છતાં પણ એને એની પાછળ એક પણ રૂપિયો અત્યારે હાલ વધતો નથી. અને આમ ખાવા પૂરતી જો આમ વાવે તો અત્યારે 5 વીઘાની મરચી છે, ખેડૂતે કમાવા માટે જ લીધી હોય છે. તો અત્યારે જે ખેડૂતને મરચા વેચી અને આગલા વર્ષનું જે કાંઈ રોકાણ છે એ કરવું પણ ખૂબ મુશ્કેલી પડે છે. એટલે આવતા વર્ષે જો આ વર્ષમાં ખેડૂતને કાંઈ નહીં વધે તો પાછળના વર્ષમાં ખેડૂત કરજો લઈ અને ખેતી કરવાનો છે. તો જો પાછળ પણ પાછલા વર્ષમાં પણ કઈ કાંઈ ભાવ નહીં હોય તો જે અત્યારે ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે એવી પરિસ્થિતિ અત્યારે ધીમે ધીમે સ્કૂલ સરવાળો કરીએ તો ધીમે ધીમે આવી રહી છે. તો જે આપણે સરકારશ્રીને એક અપીલ કરીએ છીએ આ વિડીયોના માધ્યમથી કે તમે ખેડૂત સામે જુઓ જરાક, ખેડૂતની કેવી પરિસ્થિતિ છે. આમ જોવા જઈએ તો આ વર્ષની પરિસ્થિતિ ખૂબ આકરી છે. માવઠાઓ પણ ખૂબ થયા છે, વરસાદ પણ ખૂબ થયા છે. એની અંદર જે વરસાદ થયા પછી પાક જે આમાં નિષ્ફળ જવાની શક્યતા હતી, ત્યારે ખેડૂતોએ માંડ માંડ આમાં ખર્ચા કરીને પાક ફરી બેઠો કર્યો છે. આ મરચીમાં અમે આમ જોવા જઈએ તો જે સાતમ આઠમમાં ભારે વરસાદ થયો તો મરચી હાવ એમાં લંઘાઈ ગઈ હતી, એટલે એમ એની અંદર ખૂબ ખર્ચો કરેલો છે. તો ખેડૂતોને આ વર્ષે ખર્ચાના પણ ઊભા થાય એમ અત્યારે હાલ પરિસ્થિતિ નથી. તો આપણે આ વિડીયોના માધ્યમથી સરકારશ્રીને અત્યાર સુધી તો આપણી નમ્ર વિનંતી કરતા, પરંતુ હવે અપીલ કરીએ છીએ કે ખેડૂત સામું તમે થોડુંક થોડુંક જુઓ, નકર ખેડૂતને આત્મહત્યા કરવાનો વારો અવશ્ય આવશે. તો અત્યારે અમે લોકોએ જે આમ જોવા જઈએ તો આમાં કાંઈ પાછળ વધે એમ છે નહીં, આમાં માણસો નાખવા પોહાણ થાય એમ છે નહીં. તો હાલ અમે ઘર મેળે અત્યારે તમે જોઈ શકો છો તો મરચાં વીણવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે આમાં ખર્ચો હવે આમાં કરવો ખૂબ બીક લાગે છે, કારણ કે પાછળ કાંઈ વધે એમ નથી. તો આપણે હર કોઈ ખેડૂતને એક વિડીયોના માધ્યમથી પણ એક વિનંતી છે કે બને ત્યાં સુધી ખર્ચા ઓછા કરવા, મજૂરી ઓછી ચડાવવી અથવા બિયારણને જોઈ વિચારીને ખર્ચા કરવા, તો જ ખેડૂત બે પગે ઊભો રહી શકે એમ છે. નકર આમાં ખેડૂતને આત્મહત્યા કરવાનો વારો આવે એમ જ છે, એવી અત્યારે પરિસ્થિતિ છે જ તે. કારણ કે આમ જણસીના ભાવ ઘટી ઘટી ગયેલા છે અને પાછળ ખર્ચાના ભાવ એમાં વધી ગયેલા છે. ને આમ જોવા જઈએ તો સરકારશ્રી આપણને એમ પણ કહે છે કે ખેડૂતને જીએસટી લાગતી નથી. તો આ જે ખેત ઓજારો છે, લોખંડ છે, બધાની આમાં ખેડૂતોને બધાની જરૂર પડે છે. તો જે કોઈ પણ ટ્રેક્ટરના સાધનો લેવા જાય તો આપણે અહીંયા મોંઘું મળે છે, એટલે એ આપણે ખેડૂત લોકોએ જીએસટી દીધી એવું જ ગણાય છે. તો આમાં હર કોઈને અત્યારે આમ જોવા જઈએ તો પાછળના જે મોંઘવારી છે એ વધી રહી છે અને ખેડૂતને જણસીના ભાવ ઓછા થઈ રહ્યા છે. તો આપણે વિડીયોના માધ્યમથી સરકારશ્રીને એક અપીલ કરીએ છીએ, તમે ખેડૂતની સામે જોજો, નકર ખેડૂતને જો આમને 2 વર્ષ રહે તો ખેડૂતને આત્મહત્યા કરવાનો વારો અવશ્ય આવશે. તો આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.